નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાલકના ભજીયા કે ભાજીવડા. તો ચાલો બનાવીએ આજની ટેસ્ટી ટેસ્ટી શિયાળાની ઠંડી માટેની રેસીપી પાલકના ભજીયા. પાલકની ભાજીના ભજીયા કે ભાજીવડા બનાવવા માટે અહીં મેં અડધી જુડી પાલકની ભાજી લીધી છે. પાલકની ભાજીને સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે સમારી લઈશું. હંમેશા ભાજીને સમાર્યા પહેલાં જ ધોવાની, જેથી પોષક તત્વો જળવાઈ રહે. ભાજીને આપણે આ રીતે સમારી લઈએ. ભાજીને સમારીને લઈ લીધા પછી આપણે અહીં 2 ડુંગળી સમારીને એડ કરીશું. એક લીલું મરચું તીખાસ માટે. તમને વધારે તીખાસ પસંદ હોય તો 2-3 મરચાં પણ લઈ શકાય. અડધી ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન અજમા ક્રશ કરીને એડ કરી દઈશું આપણે. 1 ટીસ્પૂન મરચાંની ભૂકી, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 પિંચ હળદર. હળદર ઓછી નાખવાની છે, 1 પિંચ જ નાખીશું. હળદર શું કામ ઓછી નાખી છે હું તમને પછી બતાવીશ. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી સફેદ તલ અને હવે 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ. ચોખાનો લોટ આપણે આ ભજીયાને કે વડાને કુરકુરા કરવા માટે એડ કરવાના છીએ. હવે આપણે હાથેથી બધું મિક્સ કરી લઈએ. જરૂર લાગશે તો આપણે થોડો લોટ ઉમેરીશું. અત્યારે સૌથી પહેલાં આપણે મિક્સ કરીએ. ભાજીમાં મોઇશ્ચર હોય છે એટલે અત્યારે પાણી ઉમેરીશું નહીં.
દબાવી દબાવી અને એકદમ આપણે મિક્સ કરી લઈએ, એટલે જેટલું પાણી છૂટું પડવું હોય ને એટલું પડી જાય, એટલે આપણને આગળ લોટ નાખવાની ખબર પડે. હવે અહીં જોઈ લેવાનું કે આટલો લોટ નાખ્યા પછી બંધાય છે કે નહીં આપણા ભજીયા. જુઓ, ભજીયા સારી રીતે બાઇન્ડ થઈ ગયા છે. મતલબ આટલો લોટ આટલી ભાજીમાં અને ડુંગળીમાં પૂરતો છે. ભજીયાનું મિશ્રણ તૈયાર થઈ ગયા પછી હવે આપણે શેપ આપીશું. તમે આ રીતે ટિક્કીનો શેપ પણ આપી શકો, જુઓ, અથવા તમને ગોળ પસંદ હોય તો આ રીતે ગોળ આકાર પણ કરી શકો. બધા મિશ્રણમાંથી આપણે શેપ બનાવી લઈએ. બધા જ મિશ્રણમાંથી આપણે શેપ આપી દીધો છે. એક ગોળ શેપ આપ્યો છે અને બાકીના બધા મેં ટીકી શેપમાં કરેલા છે. હવે આપણે ફ્રાય કરીશું. તળવા માટે પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે ચેક કરી લઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. અત્યારે આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખી છે. ત્યાર પછી આપણે મીડિયમ કરી દઈશું. એક વખતમાં જેટલા આવે તેટલા એડ કરતા જવાના અને થોડીવાર પછી આપણે આ રીતે મીડિયમ ફ્લેમ કરી દઈશું, એટલે અંદરથી પણ સરસ કૂક થઈ જાય અને કુરકુરા પણ બને અને કલર પણ સરસ આવે. ઉપર આ રીતે બબલ આવવા માંડે ને એટલે આપણે સાઈડને ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ આપણે તળી લઈએ.
મીડિયમથી સ્લો ફ્લેમ પર ભજીયા કે ભાજીવડા તળાઈ ગયા છે. જો કેટલો સરસ કલર આવ્યો છે. હળદર આપણે એટલે એક પિંચ નાખી છે કે લીલો કલર આમાં જળવાઈ રહે. જો હળદર વધારે નાખીએ ને તો આ રીતે વડાનો લીલો કલર ના આવે. જો એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી. બધા વડા આ રીતે આપણે તળી લઈએ. ફરીથી આપણે ગેસને ફાસ્ટ કરીએ અને વડાને એડ કરીએ. ઠંડી માટે ટેસ્ટી કુરકુરા અને ચટપટા ભાજીવડા કે પાલકના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. પાલકના ભજીયાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.